હનુમાન દેજે સંદેશો મારા રામને, હનુમાન દેજે સંદેશો મારા રામને, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, ક્રોધ કદી થાય નહીં ને પરને પીડાય નહીં.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું હમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ હળાહળ કળિયુગમાં, આ કડીકાળમાં મારે અને તમારે કદાચ તરવું હોય, મારે અને તમારે કદાચ આ મને અને તમને મળેલો જે મનુષ્ય જન્મ જે છે તે સફળ કરવો હોય અને 84 લાખ યોનિમાંથી આ દુર્લભ જે જન્મ છે તેમાંથી મારે અને તમારે તરવું હોય તો ભજન, પ્રભુનું સ્મરણ, કથાઓ, સત્સંગો એના સિવાય કદાચ ઉદ્ધાર નથી. પરંતુ અમુક વાતો જે છે, અમુક ભજનો જે છે, અમુક કીર્તનો જે છે તે આજે મારે અને તમારા કાને એવા અથડાતા હોય કે તેના શબ્દોમાં ફેરફાર થઈ જતા હોય, અગર તો જેનો કાંઈ અર્થ ના નીકળતો હોય, માત્ર ને માત્ર કાનને ગમે એવું જ મારા અને તમને સાંભળવા મળતું હોય. પરંતુ મારે આજે તમને એક એવા માજીને મળાવવા છે, એવા માજી પાસે હું તમને લઈને આવ્યો છું કે તેમની પાસે એવા ગીતો છે, એવા ભજનો છે, એવા કીર્તનો છે કે જે એક કથા દ્વારા કદાચ મારે અને તમારે સાંભળવું હોય તો 8 દિવસ લાગે, પરંતુ એક 8 મિનિટમાં નાનકડા કીર્તનથી મોટામાં મોટી કથાનો જે સાર હોય તે મને અને તમને સંભળાવી જતા હોય છે. તો ખાસ તમારા બધા માટે આજકાલ વિસરાતા જતા ગીતો, વિસરાતા જતા કીર્તનો, ભૂલાતા જતા ભજનો તમારા સુધી પહોંચાડવા છે. અને આ કોશિશમાં આપ સૌએ ખૂબ સાથ સહકાર આપ્યો છે, ખૂબ પ્રેમ આપ્યો છે અને આમાં પણ તમે અમને એટલો જ સાથ આપશો એવા વિશ્વાસ સાથે, એવા તમારા ભરોસા સાથે વધુ એક માજીને આપણે મળશું. માડી સીતારામ.
હો, સીતારામ દીકરા, સીતારામ.
સૌથી પહેલાં તો તમારો પરિચય આપણે દર્શકોને બધાને આપશો.
હા, જો ગામ અમારું કળશ.
હા,
બરાબર. વાડીઓ અમારી બરેજ ને હિમમાં છે.
હા, બરાબર, હા, તમારું નામ કહેજો બધાને.
અમે રહીએ છીએ વાડીઓ કળશ ને રહેતા. પછી મારું નામ જીવતી, જીવતી આઈ.
હા હા,
બરાબર. પછી મને વરસ થયા 85 ને મારા માવતર પાટે.
બરાબર.
જીવતીએ પોતાના ભજનો અને કીર્તનોથી બધાને જીવતા કર્યા એમ કહી શકાય. ખરેખર અટાણે તમારા ગીતો કીર્તનો અમારા કાન સુધી અથડાણા અને ખૂબ બધા ઇન્સ્ટાગ્રામમાં ને એમાં બધામાં વાયરલ થયા છે.
સારું
વાયરલ એટલા માટે થયા છે કે આ બીજે ક્યાંય સાંભળવા નથી મળતા. આપણે કહેવાય ને કે આપણે એવો દાવો કરતા હોય કે આપણી પાસે છે એ બીજા કોઈ પાસે નથી, એટલે એની ઘરાકી વધારે હોય અને પાછું શુદ્ધ સોના જેવું હોય.
હોય, વાત સાચી છે.
પણ એ કીર્તનો ક્યારથી કરો છો એની થોડીક વાત કરું આપણે.
આ કીર્તનો અટાણે છે ને લગભગ 8-10 વર્ષ થયા, બરાબર ને.
હમ બરાબર
પેલી શરમ જ્યારે મારા બાપાને ઘરે હતા ને ત્યાં ચાલુ હતા.
બરાબર.
પછી અહીંયા આવ્યા પછી કામ ધંધામાં લાગે ગા, થોડુંક ટૂંકા, પરિસ્થિતિ થોડીક નબળી, બધું હાંકવું પડે બાપા.
હમ હમ બરાબર.
એટલે જો હાવ સત્સંગમાં બેસીએ તો આપણું હાલે નહીં કંઈ, અને કાંઈ જવાય અવાય નહીં.
બિલકુલ બિલકુલ.
પછી એ હાવ જો ભગવાનની દયા છે નિવૃત્ત થઈ ગયા તો આ કામ કરીએ પછી.
ભગવાને લીલી વાડી કરી તો એવું પાછું આપણે પાછું ભગવાનના સ્મરણ તરફ વળ્યા છે, બરાબર ને?
હા ભાઈ, હા મળ્યા બસ. બાકી તો દિવાળી માથે પડે ગઈ ને ભાઈ, તે આ બધું છોકરા અહીંયા આવી ને કીધું, નકર હું તો સત્સંગમાં વહી જતી.
હમ
ફોન આવે ને એટલે વ્યો જવાનું, ગમે ના કીર્તન હોય, કાંઈ પરહાદી હોય, બાર પોરો હોય, ફોન આવે ને એટલે વ્યો જવાનું.
હમ હમ
આથી હા વાલતી ચાલતી હતી, થોડીક કમરનો દુખાવો થઈ ગયો, પડી ગઈ હતી.
બરાબર.
પછી આ ઘેર બેઠા બેઠા આ જ રહ્યું લ્યો.
તો વિડીયો ઉતરવાનું કે નહીં ચાલુ કર્યું ખરેખર?
એ
તમારા વહુ છે, બરાબર ને? પણ એક મણી ઈપો ગમ્યો. મને ખબર છે બધા વાટ જોવે કે જલ્દી જીવતી એ પાસેથી આપણે કીર્તન સાંભળવું, પણ એ પહેલાં આપણે થોડીક વાતો કરી લઈએ એટલે એ લોકોને થોડીક વાટ જોવાની મજા આવે.
હા હા એ જ બરાબર.
અને એક બીજી ખાસ વાત, મને અહીંયા જેની ખાસ આગ્રહ કરીને મોકલ્યો હોય એનું ઇનામ હું તમને આપીશ. એની હારે એમનો ખાસ આગ્રહ એવો છે કે જીવતી આઈ ફોન દ્વારા એમની હારે વાત કરે, એમના હારે તમારે વાત કરવાની છે.
હા હા
પણ એ પહેલાં આપણે તમે કીધું ને કે ભજન કરો હો, કીર્તન કરો હો, સત્સંગ કરો હો, એના સામે આવ્યા પછી કેમેરામેનને હું જરા કહી કે આ બધા અમે થોડોક કેમેરો બતાવે કે ખરેખર ભજન જીવનમાં ઉતાર્યું કહેવાય.
હા
આપણે ભજન કરતા હોય, કીર્તન બહાર સત્સંગ કરતા હોય અને ઘેર આપણા થાળી વાટકા ઉડતા હોય તો એ સત્સંગનો કંઈ મતલબ નથી.
હા હા તો એમાં તો પછી એ સત્સંગ ન કહેવાય.
પરંતુ તમારો પરિવાર છે, તમારો એકબીજાનો પ્રેમ છે, હારે બેસો છો.
હા
પણ મારી પછી શું થયું એ કયો. બેને વિડીયાને શરૂઆત કરી.
બેને પછી હું ક્યાંય જઈ ન શકતી, કાંઈ બેસી શકું નહીં જાજી ઘડી.
હમ
કોઈ પરહાદી છે, કોઈ બાર પોરો છે, કોઈ કાંઈ કીર્તન રાખે ને એમાં પાતાનું મંડળ છે ને જે કીર્તનનું, એના ભેગી હું છે.
હા. હમ
એટલે ફોન આવે એટલે મારે જવું પડે ને જીર પૈસા થાય ગાયો દઈ દેવાના, આ અમારું કામ હતું.
બરાબર.
તો એમાં ભગવાન થોડીક ખોટ અણવે દીધી.
હમ
પછી એમ ઘરે રહ્યા એટલે આ બેન કહે કે તો આમ ચાલુ કરીએ તો હમણાં કે કોક સાંભળે.
હા.
પછી બેન ચાલુ કરી દીધું. આમાં તો મને તો કંઈ બીજું ખબર પડે નહીં.
પછી બધાનું મળી એવું હોય કે અમુક અમુક કલાકારોનું સ્પેશિયલ ગીત હોય કે જેણે એની જોજ થઈ ગયું હોય.
હા.
એના જે તમારું કોઈક સ્પેશિયલ કીર્તન એ કે જીવતી આવ્યો એટલે આ કીર્તન તો કરવું જ પડે.
હા, કરવું પડે.
બરાબર ને? તો આપણે શરૂઆત એ જ કીર્તનથી કરીએ ખરી.
હા, તમે કયો કીર્તનથી કરો ને નકાણા તમે જો મારે માથે ઢારી તો હું તમને જો એક વાત કરા.
તમારા ઉપર બધું. હા.
મને કાં ગુરુજીની મારા ઉંમરથી બોલા અને કાં ગોરખનાથની ધૂન બોલા.
તમને જે યોગ્ય લાગે.
તમને બે માંથી જે ઠીક પડે ઈ કરો.
ગુરુજીની માળા જ કરીએ તો.
હા, ગુરુજીની માળા કરી નાખીએ.
હા.
ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, નારાયણ નામની ઓ માળા છે ડોકમાં, જૂઠું બોલાય નહીં ને ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં ને ખોટું લેવાય નહીં, એ અવળું સલાય ના ઓ માળા છે ડોકમાં, અવળું સલાય ના ઓ માળા છે ડોકમાં, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, ક્રોધ કદી થાય નહીં ને પરને પીડાય નહીં, હું પદ ધરાય ના ઓ માળા છે ડોકમાં.
વાહ વાહ. ગુરુજીની માળાથી તમે ગમે ને વધારે શરૂઆત કરતા હોય.
હા, મને થાય કે હું ગુરુજીની કાં માળા બોલા ને કાં ગોરખનાથને ધૂન બોલા. આ બે મને પહેલેથી પ્યાર.
પછી વિડીયો ઉતારવાના ચાલુ થયા ને ઇન્સ્ટામાં ને યુટ્યુબમાં ને તમારા વિડીયો વાયરલ થયા. પછી ઘરેથી બહાર જવાનું થાય કે ઓલા વિડીયાવાળા આય ને એવું કંઈ બને કોઈ દી એવું અનુભવ થાય એવું?
હજે હું બહાર ગઈ જ નથી.
ઘરથી બહાર જતા જ નથી?
એટલે અત્યારે ક્યાંય મારથી જવાય એમ નથી.
એવું?
હા, મારે ક્યાંય આટલે પ્રોગ્રામ કે હોય કાંઈ અમારો તો હું બેસી ન થકતી.
બરાબર.
મારી કમરનો દુખાવો છે. એટલે જો ખાસ કોઈનો એવું પછી ફોન આવે જાય ને એ બીનું મૂંઝાણ્યું હોય તો વળી 2 કલાક મિનિટ કરે જા ત્યાંથી. બાકી હજે કંઈ એવો ભેટો નથી થયો કહેવાયનો. બાકી મુલાકાતવાળા બધા જે આવે ને એ લઈ જાય.
એહીન 5 વર્ષની તમારી ઉંમર તો એહીન 5 વર્ષ અટાણાના જે ખોરાક ને ખાવાન પીવાન એ પ્રમાણે હજે ખૂબ ભગવાને સારી તંદુરસ્તી આપી.
હા, એ 5 વર્ષ. હા, એ તો હું ધ્યાન રાખા.
હા. <laughs> તમારી આપણે પહેલાં વાત તો એ કરવી છે કે આ કીર્તનો તમે ગાવતા હોય, બરાબર છે? તો આ કીર્તનો ક્યાં સાંભળ્યા હોય, ક્યાંથી તમારા પાસે આવ્યા હોય, એનું કંઈ?
પછી અમુક કાંઈ ગવાતા હોય ને સાંભળ્યા હોય, અમુક મોબાઈલમાં સાંભળ્યા હોય. બરાબર.
તમારું એક કીર્તન છે આપણે રામાયણની ઓલા ઉપર આખું કીર્તન છે, હું ભૂલતો ન હોય તો, બરાબર? એની થોડીક કડી આપણે બધા.
કયા આપણે તે મને બતાવ્યું.
હા હા, બસ ઈ.
હનુમાન દેજે સંદેશો મારા રામને. હા. કે હનુમાન દેજે સંદેશો મારા રામને, હનુમાન દેજે સંદેશો મારા રામને, કે રાવણનું મુખ મેં તો જોયું નથી રે, રામને કદી ભૂલી નથી, હનુમાનજી દેજે સંદેશો મારા રામને.
હજી એક કડી વધારે સંભળાવો, વાંધો નહીં.
કે રાવણના મેલ મેં તો જોયા નથી રે, રાવણના મેલ મેં તો જોયા નથી, મારી પંચવટી તો કોઈ દી ભૂલી નથી, હનુમાનજી દેજો સંદેશો મારા રામને.
માડી, આપણે કીર્તન કરતા હોય, ભજન કરતા હોય, સત્સંગ કરતા હોય, પણ ભજન કરવું ને ભજન જીવનમાં ઉતારવું, બે વસ્તુમાં ફેર છે, બરાબર?
ફેર હોય.
ગાવું અને ભજન કરવું, આ વિશે તમારે શું કહેવાનું હોય?
આ વિશે તો જો ભાઈ બધાય તો જે જાણતા હોય ને જે કરતા હોય, પણ હું તો આ રામાયણ વિશે તમને એટલું જ કહેવા માગા કે જે આ સીતાજી જ્યારે લંકામાં હતા, હા, તારનો આ સંદેશો છે. એણે હનુમાનને કીધું કે મેં આમાં રાવણનું કંઈ નથી જોયું, રાવણનું અન્ન નથી ખાધું, રાવણના વસ્ત્ર નથી પહેર્યા, રાવણની લંકા નથી જોઈ, મેં કોઈ કે નથી જોયું, હું રામને કોઈ દી ભૂલી જ નથી. તો હવે આપણે એટલા તો ખબર પડે ને.
બિલકુલ.
બરાબર ને, કે આ રામ કરેગો, સીતા કરેગો, આ બધું છે ને જે થયું છે ને એ આપણે જ દેખાડવા ભગવાને કીધું છે. નકર એને તો બધાય ખબર હતા.
એક ફિલ્મ જ હતી.
એને તો બધાય ખબર કાં થવાનું છે, કાં કરવું, કાં સીતાજી હતા, કાર એણી અગ્નિ પરીક્ષા દીધી, કાર એણી અગ્નિમાં હોમ્યા હતા, કાર એને લંકામાં લઈ ગયા. રામને બધાય ખબર હતા, કંઈ ખબર નહોતા એને. કારણ કે એની નાના વનમાં જ્યારે હતા ને ત્યારે જ એણે લક્ષ્મણ ફળ ફૂલ લેવા ગયો, ત્યારે સીતાજીને ઉમેરી દીધા હતા અગ્નિમાં. અને ખાલી એની સાયા રાખી હતી. જે રાવણ લેગો ને એની સાયા જ હતી, સીતાજી નહોતા. એટલે આપણે ખબર હોય બધાય, જેટલા ખબર હોય એટલે આમાં ઉતારીએ.
બિલકુલ.
બાકી તો આપણે કામ બાપામાં છે ધૂળ્યો.
પણ માડી, આપણે સીતાજીની યાદી કરીએ કે એક વસન હાટું, પોતાના પતિને પગલે હાલવા હાટું, પોતાના રાજપાટ, બધું અટાણાના સમયની થોડીક વાત કરીએ તો?
હાલ, બધુંય છોડે દીધું, બધુંય છોડે દીધું, કંઈ ન હોય એને. અટાણે તો ભાઈ એવામાં કોક કોક નીકળે હો. હા, હા, ન હોય.
આપણે એક વાત સાંભળી કે જ્યાં ગામ હોય ને એક જતી ને એક સતી હોય.
હોય.
હાસું?
હોય, હા, હોય, પણ વર્તાય તો થાય. હા, વર્તાવા જોઈએ ને. હોય ખરા, હાલો, આ આટલા પરિવારમાં જ કાંક હોય તો ઓળખાવા જોઈએ ને.
તો કી ઓળખવા?
ઓળખવા તો એના સંસ્કારમાં થઈ વર્તાય. એના સંસ્કાર કાં છે, કી વર્તે જાય. આ એકને હું વર્તા છે, જો આ બેઠી છે.
એમ?
હા.
એકને વર્તા મને ખબર જ છે કે ના કામ છે એ, એટલે એ અહીં કદાચ પુગાડી દે મને, બરાબર ને? બાકી તે બીજાના પછી આત્માને મારી કર કાં હોય, કરતા હોય કાં, કી બોલતા હોય, ભાઈ થોડાક ખબર પડે આપણી કંઈ. જતી સતી તો જો આપણે ખરેખર ઓળખે લઈ ગઈએ, ઓળખે ન હોય ગયા એ નહીં, પણ અમુક ભેરા રહીએ તો ઓળખે હે. બાકી તમે ને અમે આ ઘડીક વાર ભેરા થયા, મને ખબર છે કે અમીરભાઈ કામ કામ કરે.
બિલકુલ.
આવું બધું હોય. બાકી હા, બાકી જતી ને સતી ગામ હોય ના હોય જ, ન હોય એવું ન બને કોઈ દી.
ટાઈમ પૂરી તો આપણે હારી હારી
અને આ જે ટીંબા વહ્યા ને સત વિનાના ન રહે. ગામડા જે વહ્યા સતને આધારિત વહ્યા બધા, સત્ય વિનાનું કઈ વસ્તુ છે જ નહીં કાંઈ પણ.
પછી કીર્તન કરવા જતા હોય, સત્સંગ કરવા જતા હોય તો સમાજને કોઈ માણસ હાંસી ઉડાડતો હોય.
હા, તો પછી બધું કરે ભાઈ, આપણે કાં જોવાનું આવે છે? આપણે કામ કરવું એ જોવું. આપણે કોઈ પાછળથી ગમે એ કે એ આપણો પરિવાર આપણા ભેરો છે, પછી કામ આપણે બીવાનું હોય? કરજે ગમે ના જઈએ, પૂછે લઈ સેટા ઉભે જે પૂછવું હોય છૂટ હોય એને. આપણે ના કંઈ ખોટું કરવા તો જતા ને, 5 રૂપિયાના આપણે નાખવા જઈએ કાંઈ લેવા જતા ને, એટલે કાં ઉપાધિ હોય ભાઈ. આપણે પૂછે તોય ભલે ને પ્રેમથી પૂછે લઈ પૂછવું હોય, એમાં કંઈ વાંધો નહીં.
મારી કીર્તન કર્યા, ભજન એ બહુ સરસ કરો છો તમે.
હા, એ તો બધું થોડું થોડું હાલે.
તો એક સરસ મજાનું ભજન આપણે સંભળાવીએ.
બોલે દો. અરે મંત્રનો મોટો મહિમા, એ વખાણું બ્રહ્મના ભેદ મારે, એ જે એના ઋષિ મુનિ જપતા જા, હરિનો તાસ્યારે વેદ મારે. એ જી ગુરુજી સતને આધારે હાલે મારો શ્રમ, કોઈ દીરે ન વડગે રે. એ જી ગુરુજી સત્યનો એ હું તો રે આધાર, એ 50 કરોડે પાણી રે. તે દી નિરંજન હતા એ નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી રે. એ જી ગુરુ મારા શકતે કર્યો જોને સમાગમ, નિરંજન વસન દીધા રે. પૂરું કરું.